વિદુર કાકા જ્યાં બોલતા હતા ને તો દુર્યોધને કીધું, અમારે કોઈ દાસીના દીકરાની વાત માનવાની જરૂર નથી. અને જ્યાં આવા શબ્દ બોલ્યા ને તા તો વિદુરને એમ થયું, જે જગ્યાએ આપણું માન ન હોય ને ત્યાં કોઈ દી રેવાય નહીં. મને દાસીનો દીકરો કીધો, આજ સુધી મને મંત્રી રાખ્યો અને આજે એનો દીકરો મને ન બોલવાનું કહે છે. બસ ઈ જ સમયે વિદુર કાકાએ પોતાનો મુંગટ ઉતારી, જે કાંઈ હતી કટાર ઈ કાઢી અને ધૃતરાષ્ટ્રના ચરણમાં મૂકી વિદુર કાકા ધીરે ધીરે નીકળી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ જેની સાથે આવ્યા હતા એનું નામ છે સાત્યકી. સાત્યકીને કેવા લાગ્યા, સાત્યકી સાંભળ, આ વિદુર કાકા નથી જાતા, આ કોણ જાય છે? સનિર્ગતમ કૌરવ પુણ્ય લબ્ધ. કોણ જાય છે? તો કે કૌરવોનું પુણ્ય જાય છે. અને હવે સાત્યકી સાંભળ, કૌરવોને હવે કોઈ નહીં બચાવી શકે, કારણ કે આ એક જ પુણ્ય હતું, વિદુર રૂપી પુણ્ય. યાદ રાખજો, આપણા બધાના ઘરમાં કોઈ પુણ્ય હોય છે હો. એ પુણ્ય જેદી વયો ગયો ને સાહેબ, તેથી આપણું ઘરે ખલાસ થઈ જાય છે.